જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે રેશન કાર્ડની અંદર અત્યારે ઈ કેવાયસી કરવા માટેની પ્રક્રિયા છે ચાલી રહી છે. તો રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી માટે સારા સમાચાર છે, કારણ કે રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કરવા માટેની જે તારીખ છે એ હવે લંબાવવામાં આવી છે. તો આ તારીખ કઈ છે અને રેશન કાર્ડની અંદર ઈ કેવાયસી કેવી રીતે કરવાનું છે એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવું ફરજિયાત બન્યું છે. જો કોઈ પણ રેશન કાર્ડ ધારક મિત્ર તે રેશન કાર્ડનો ઉપયોગ કરે તો તેમને ફરજિયાત રેશન કાર્ડનું ઈ કેવાયસી છે કરવાનું રહેશે. અત્યારે રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી જેમને પણ બાકી છે તેમના માટે સારા સમાચાર આવ્યા છે, કારણ કે સરકારે ઈ કેવાયસીની તારીખ છે લંબાવેલી છે. પહેલાં આ જે તારીખ છે એ ત્રીસ સપ્ટેમ્બર હતી, પરંતુ હવે આ તારીખ છે એ લંબાવવામાં આવી છે. હવે રેશન કાર્ડની અંદર કઈ રીતે ઈ કેવાયસી કરવું અને એપ્લિકેશન કઈ રીતે ડાઉનલોડ કર્યા બાદ તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે અગાઉનો જે વિડીયો છે એની અંદર આપેલી છે. રેશન કાર્ડ ધારક મિત્રો માટે શું છે સમાચાર તે વિશેની ચર્ચા છે એ આપણે આની અંદર કરવાના છીએ. હવે રેશન કાર્ડ એ એ એવું પ્રકારનું કાર્ડ છે કે જે જરૂરિયાતમંદ અને ગરીબ લોકો માટે સસ્તા ભાવે અનાજ છે આપે છે. સરકાર દ્વારા આની ઈ કેવાયસી કરવા માટે નાગરિકોને અપીલ છે કરવામાં આવી હતી અને સરકાર દ્વારા ઈ કેવાયસી શા માટે કરવામાં આવ્યું છે, ઈ કેવાયસી તમે નહીં કરો તો શું થશે? ઈ કેવાયસી કરવાથી જે કોઈ પણ રેશન કાર્ડની અંદર વધારાના નામ હશે તેમનું ઈ કેવાયસી છે એ નહીં થાય અને જે લોકો મૃત્યુ પામેલા હોય અને તેમના નામે અનાજ મળતા હોય તો ઈ કેવાયસી દ્વારા આ પ્રકારના જે વધારાના નામો છે એની અંદર ઘટાડો થશે. રેશન કાર્ડ ઈ કેવાયસીની નવી તારીખની આપણે વાત કરીએ તો રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માટે સરકાર દ્વારા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની તારીખ છે જાહેર કરવામાં આવી હતી અને ત્યાં સુધીમાં દરેકને ઈ કેવાયસી કરવાની જાહેરાત છે કરવામાં આવી હતી, પરંતુ સરકાર દ્વારા હવે નવી તારીખ છે જાહેર કરવામાં આવી છે, જેના કારણે જે કોઈ પણનું પણ ઈ કેવાયસી બાકી હોય તે આ નવી તારીખ સુધીમાં કરી શકે છે. સરકાર દ્વારા નવી જે તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવી છે, એટલે કે આની અંદર ત્રણ મહિનાનો વધારો છે કરવામાં આવ્યો છે. એટલે જે કોઈ પણને પણ ઈ કેવાયસી બાકી હોય તેવા મિત્રો આ સમય દરમિયાન તેનું ઈ કેવાયસી છે પૂર્ણ કરી શકે છે. એટલે કે આધાર કાર્ડની રેશન કાર્ડ સાથે લિંક કરો એ જરૂરી છે. જે કોઈ પણ વ્યક્તિને લિંક કરવામાં આવશે નહીં તેનો અનાજનો જથ્થો છે એ નહીં મળે અને એ લાભ મળતો બંધ થઈ જશે. કોઈ પણને ઈ કેવાયસી બાકી હોય તે મિત્ર નજીકના સી સીએસસી સેન્ટર અથવા તો મામલતદાર કચેરીએ જઈ અને ઈ કેવાયસી છે કરી શકે છે. અને જો કોઈને ઓનલાઈન ઈ કેવાયસી કરવું હોય તો તે પણ my ration નામની જે એપ્લિકેશન છે ત્યાંથી ઘરે બેઠા ઈ કેવાયસી છે કરી શકે છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.